ફાસ્ટથી અને આ પાંચિયા વધારે બેહાડો એટલે આ છે ને આ ઢબો અહીંયા વધારે થઈ જાય. અને ઘણા ખેડૂત મિત્રો ત્રણ પંચિયાથી સાહ નાખે છે, જેનાથી ચાર પંચીએ સાહ ન પડે એ લોકો ત્રણ પંચિયાથી સાહ નાખે છે. શું કામે? એ કે સીધું થાય, સીધા હાંકી શકો. પણ ત્રણ પંચિયાથી મગફળીના સાહ ન નાખવાનું કારણ, અને ઘણા ટ્રેક્ટરમાં બાવન ઇંચની જારીએ વાંદરા હોય, ઘણા ટ્રેક્ટરમાં પચાસ ઇંચની જારીએ વાંદરા હોય. આજે આપણે આમ માપતા હોય છે કે આપણે આ હિતાવીસની જારીના પંચિયા ફીટ થઈ ગયા છે, હાલો થઈ ગયા, પણ બીજો માપની કોઈને ખબર નથી એક તો કે શું. તો મિત્રો તમે જોવો છો કે આજે આપણે આવી ગયા છીએ હિતાવીસની જારીના સાહ નાખવા માટે અને સાહ બાંધી લીધો છે અને હવે આપણે બીજી વખત એમને ચાલે છે ટ્રેક્ટર. તો હિતાવીસની જારીના કઈ રીતે વ્યવસ્થિત રીતે સાહ નાખવા, કારણ કે હિતાવીસના મગફળીના ચાહ છે એટલે આમાં એક વસ્તુ બહુ સમજાય જેવી છે. આ સાહ નાખવામાં ઘણા લોકો ખાસ ભૂલ કરે છે, જેથી એને પાછળથી પછતાવો થાય છે કે સાહ નાખતા નખાઈ જાય પણ પછી શું તકલીફ થાય. તે આજે હું તમને એવી રીતનું બતાવું કે તમે કોઈ દી મગફળીના સિત્તાવીસ ઇંચની જારી હોય કે અઠાવીસ ઇંચની જારી હોય કે ત્રીસ ઇંચની જારી હોય તો એમાં કાયદેસર રીતે સાહ નાખવા અને હિતાવીસની જારીએ મગફળીનું વાવેતર કરવું તો એમાં ફાયદો શું છે. અમારે અહીંયા હિતાવીસની જારી છે. ઘણા લોકો એમ કહે છે કે અમારે ચોવીસની જારીએ વાવે છે, વીસની જારીએ વાવે છે, પણ અમારે હિતાવીસની જારીનું કારણ શું છે, પહેલેથી હાયલું આવે. તો કે આજે તમને મુદ્દાસર વાત કરું તો અત્યારે આપણે આ હિતાવીસના સાહ તમે જોવો છો કે પડે છે, પછી એમાં કઈ રીતે સાહ નાખવામાં આવે છે કે આરામથી ચાર પંચીએ એટલે એક જ એકાસીની જારી થાય, પંચિયા ટુ પંચિયા છેલ્લે. એટલે કહેવાનો અર્થ મિત્રો એ છે કે આ જે અત્યારે છે ને નિરાતે સાહ નાખવામાં આવે ને એટલે અહીંયા આ જગ્યા કટ થાય ફાસ્ટથી અને આ પાંચિયા વધારે બેહાડો એટલે આ છે ને આ ઢબો અહીંયા વધારે થઈ જાય. પછી જ્યારે આપણે પાણી મૂકો અને વાવેતર કરવાનો ટાઈમ આવે ત્યારે આ ઢબા ઉપર ટ્રેક્ટર હાલતું નથી. આને જેટલો બને ને એટલો હાકડો સાહ ખોલવાનો અને આ ધૂળ નિરાતે પડશે એટલે આ કડને ટેકે આપણું ટ્રેક્ટરનું મોટું ટ્રેક્ટર હોય કે મિની ટ્રેક્ટર હોય એનું વાંદરું અહીંયા તો જ એ રીતે હાલે. જો આ કડ આવી રીતની કાયદેસર બંધાય, તમે જોવો છો કે આમાં કાયદેસર કડ છે, આની ઉપર આપણે ટ્રેક્ટર રાખવું હોય ફરીથી વાવેતર માટે એટલે ચાર દાતાનો દંતાર પણ મોટા ટ્રેક્ટરથી હાલે અને મિની ટ્રેક્ટરનો દંતાર પણ હાલે. મિની ટ્રેક્ટર એકેય બાજુ લોહે નહીં, એટલા માટેથી કાયદેસર ચાર પંચિયાથી સાહ નાખવામાં આવે છે. અને ઘણા ખેડૂત મિત્રો ત્રણ પંચિયાથી સાહ નાખે છે, જેનાથી ચાર પંચીએ સાહ ન પડે એ લોકો ત્રણ પંચિયાથી સાહ નાખે છે. શું કામે? એ કે સીધું થાય, સીધા હાંકી શકો. પણ ત્રણ પંચિયાથી મગફળીના સાહ ન નાખવાનું કારણ તો કે એક વ્હીલ ટાયર આપણું સાહમાં આવી જાય. ત્રણ પંચીએ ચોપન ઇંચની જારી થઈ ગઈ, ત્રણ પંચિયા થઈ ગયા એટલે એક સાહમાં વ્હીલ આવે કે આપણે સીધું હાંકી શકીએ અને ઓછું ફગે, ઓછું ફગે પણ તમારું પાટલું કપાય છે. કેમ કે ટ્રેક્ટરનું ટાયર સાહમાં આવવાથી ટાયર પંચિયા એક બાજુ માર કરે અને એકથી દોઢ ઇંચ એ સાહ દબાઈ જ જાય છે જનરલી. અને ઘણા ટ્રેક્ટરમાં બાવન ઇંચની જારીએ વાંદરા હોય, ઘણા ટ્રેક્ટરમાં પચાસ ઇંચની જારીએ વાંદરા હોય. હવે એ લોકો પણ વચમાં ટાયર ઉતારી દે તો શું થાય, એનો સાહ કપાવવાનો જ છે. એટલે તમારે હિતાવીસ ઇંચની જારીના મગફળીના સાહ નાખવા માટે ચાર પંચિયા બેસ્ટ રહે અને ચાર પંચિયામાં સાહ કપાય નહીં. આમાં આપણે કોઈ પણ દાતાએથી વાવેતર કરી, ત્રણથી કરી કે ચારથી કરી, વ્યવસ્થિત વાવેતર થાય, હાકડા પોડા પાટલા ન થાય, એટલે આનું વાવેતર બેસ્ટ રહે. અને સાહની ઊંડાઈની તમને મેં કીધું, આમાં આમાં ખાતર ભરવાનું છે એટલા માટે જે સેજ વધારે ખોલે છે એટલે પતરાનો ઉપયોગ કર્યો છે. અને આપણે જોઈ પંચિયામાં કે કેવી રીતનો પતરાનો ઉપયોગ કર્યો છે અને કરવો કે ના કરવો એ પણ આપણે વિડીયોમાં જોઈ, ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે થોડુંક પંચિયા વિશે જાણી રહી, કારણ કે આ ઓજાર એક જાણવા જેવો વસ્તુ છે, કેમ કે આને ફિટિંગ કરવું એક એક ખાસ વસ્તુ છે. બીજા નંબરમાં પતરા વિશે સમજાવું કે આપણે જે આ પતરાની વાત કરતા હતા, આ પતરા આપણે તો જ ઉપયોગ કરવાના થાય છે કે આપણે મગફળીના સાહમાં ટાઈસ ભરવાની હોય અથવા દેશી ખાતર ભરવાનું હોય. ન ભરવું હોય તો આને ખોલી અને એમને એટલો પાતળો સાહ થાય ને, જે એમાં આપણે પાણી આંકવાની જે મજા આવે છે ને એ આ પતરામાં કરતાંય હાવ હાકડો સાહ થઈ જાય, એને એકેય ના પૂગે શીશરો સાહ, દંતાર ઊંડો ન જાય. મગફળી ઉગવામાં ઘણા બધા એવા પ્રશ્નો પણ આવે છે કે દંતાર સાહ વધારે ઊંડા ખોલ નાખે અને દંતાર તમે મૂકો એટલે સાહ એક તો ઊંડો ખોલ્યો, દંતાર મૂકો એટલે તમે દાણા ડટાય એટલો તો તમારા દંતારનો દાંતો પાડવો જ પડે, એટલે દંતાર વધારે ઊંડો વયો ગયો અને પછી તમે ઉપર ઉપર હમાર કરો માથે એટલે તમારી માંડવી બહુ ઓછી ઉગે. પછી કે આપણે ત્રીસ કિલો દાણા નાખ્યા, બત્રીસ કિલો નાખ્યા અને આપણે વાવેતર ઓછું ઉગ્યું, તેનું કારણ તો કે શું? અને આ પંચિયા આમ રેવલ જ રહેવા જોઈએ. આ ઘણા લોકો કરા રાખે છે અને મેં તો જ્યાં સુધી જોયું ને તો ઘણાના પંચિયા કેવી રીતના હોય કે આ જે આગળનું સવડું હોય ને એ કરા રાખી રાખીને એને ઘહી નાખે અને અહીંયા એક ગોળ આકાર કરી નાખે. હું જ્યાં સુધી આ પંચિયા વાપરું ને ત્યાં સુધી એક જ હરખા એનો ઘસારો આવે, કારણ કે એને રેવલ હાંકવાના, આ કઈ ખેડવાના પંચિયા નથી, આ સાહમાં પાહ હોય ને એમાં હાંકવાની વસ્તુ છે. એટલે તમારે કાયમ માટે એ ધ્યાન રાખવાનું છે કે આમાં આ રેવલ રહીએ અને પંચિયું બટકું ન ભરે અને આ રીતે કાયદેસર સાહ તો જ બધાય નાખી શકો અને શીખી શકો. તમારે કાયમ માટે આ ધ્યાન રાખવાનું છે મિત્રો. અને હું તો કહેતો આવ્યો છું કે તમારે માપ સાઈઝથી માંડીને બધુંય આજે આપણે આમ માપતા હોય છે કે આપણે આ હિતાવીસની જારીના પંચિયા ફીટ થઈ ગયા છે, હાલો થઈ ગયા, પણ બીજો માપની કોઈને ખબર નથી એક તો કે શું, તો કે આપણે જે માપવાનું છે ને કે આ રીતે કે દરેક પંચિયાને આ રીતે માપવાનું કે કેટલું કોઈ પંચિયું સેવું કરાર છે કે નહીં. ચારે ચાર પંચિયા જે આ માપ અહીંયા થાય છે ને એ ચારે ચાર પંચિયામાં એક જ હરખો થવો જોઈએ. અને આપણે કદાચ આમ બેહીને જોઈએ તો એ પણ આપણે ચારે ચાર પંચિયા રેવલ રહેવા જોઈએ અથવા એ કઈ શેડો ઊંચા નીચો ના હોય તો જ વ્યવસ્થિત રીતે સાહ પડે. પછી નકર એક કોઈ આ એક પંચું કરાર હોય એટલે એક બાજુ વધારે ખેંચી લે, એક બાજુ વધારે ખેંચી એટલે તમારું જજમેન્ટ વિખાઈ જાય, એક પાટલું હાકડા પોળું થાય. એક આ પ્રશ્ન બધાને થાય છે. એટલે સાહ નાખવામાં હાવ હેલી વસ્તુ છે, કાંઈ મોટી નથી. વિડીયોના મારફતથી તમે પણ ટ્રાય કરો અને આગળ વધો અને સાહ કઈ રીતે પડે છે એ જુઓ, ટ્રાય કરો, બરાબર. આગળ હવે આપણે વિડીયોમાં જોઈએ. તો મિત્રો આપણે જોયું કે કઈ રીતે સાહ પડે છે વ્યવસ્થિત સરળતાથી. આ રીતે તમે પણ મહેનત કરો, આરામથી શીખાઈ જાય. આના જે ઓજાર છે એ સેટ કરવાની જ કિંમત છે વધારે તો. અને કોઈ પણ જાતનો શાહનો વીડિયો બનાવવો હોય તો મને કોમેન્ટ કરજો, શક્ય હશે તો અમારે જે જારી હાલે છે એ જારીના હું તમને શાહનો વીડિયો બનાવીને મોકલીશ. તો હવે અત્યારે આ વીડિયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી.